જય માતાજી. તમે જુઓ, એક જ પરિવારના બે સગા ભાઈ હોય, પણ એકનું શરીર સારું હોય અને એકનું શરીર દુબળું હોય. ખાવામાં તો જનેતા એટલે કે માં બેને હરખું જ ખવડાવતી હોય, બેને ભાવથી જ ખવડાવતી હોય, છતાં એક દુબળો રહીએ અને એક અલમસ્ત. તો એનું કારણ કવિ એમ કહે છે કે ચિંતા અને ચિતા ફક્ત મીંડાનો ફેર. એક ચિંતા કરતો હોય ને એક નિરાંતે ઊંઘ લેતો હોય, પણ જે ચિંતા કરતો હોય ને એને શરીર ન બને. ચિંતા અને ચિતા ફક્ત મીંડાનો ફેર, બાળે બે બલા સજીવ અજીવને સંકરા. ચિંતા છે એ જીવતા માણસને બાળવા વાળી છે, જ્યારે ચિતા છે એ મરેલા માણસને બાળે છે. બાળે જ છે બે, દુઃખ તો બે આપે છે, ચિંતાએ દુઃખ આપે છે અને ચિતા પણ. પણ ફરક એટલો છે, ઓલો મરેલાને બાળે છે, ચિંતા જીવતાને બાળે છે. ચિંતા એ બહુ મોટી ચિંતા છે, કારણ કે ચિંતા છે ચતુરાઈ ઘટે. પછી માણસ ચિંતા કરી કરી કરતો હોય ને, બધી બાજુથી ઘેરાઈ ગયો ને, પછી નિર્ણય ન લઈ શકે, પછી પોતાનું કામ ન કરી શકે, પછી એની યાદશક્તિ ઘટી જાય, એના શરીરમાં રોગ પણ પ્રવેશી જાય. શું કામ કે ચિંતા છે ચતુરાઈ ઘટે અને ઘટે રૂપ બળ ભાન. પછી માણસ જુવાન હોવા છતાં ગઢો દેખાવા માંડે, કારણ કે ચિંતા ઘેરાવો લઈ ગઈ ને. પણ જેને ચિંતા ન હોય ને એ 52 વર્ષનો થાય ને તો એ જુવાન જેવો લાગે, કારણ કે એને ચિંતા નથી. ચિંતા છે ચતુરાઈ ઘટે અને ઘટે રૂપ બળ ભાન, ચિંતા બડી અભાગીની, ચિંતા સીતા સમાન. ચિંતા બહુ ભૂંડી વાત છે, એ બાળી નાખે, જીવતાને બાળી નાખે. જય માતાજી.